નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તલાટી કમ મંત્રીની ચાર હજાર કરતાં પણ વધારે જગ્યાઓ ખાલી છે. કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે, આ ભરતી ક્યારે કરવામાં આવશે અને આ ભરતી માટે લાયકાત અને પગાર ધોરણ શું રહેશે એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, talati cum mantri Bharti બે હજાર પચીસ. તલાટી કમ મંત્રીની ચાર હજાર પ્લસ જગ્યાઓ જે છે એ ખાલી છે. કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે, ભરતી ક્યારે કરવામાં આવશે, લાયકાત અને પગાર ધોરણ શું રહેશે એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ જે આ ન્યૂઝપેપર કટિંગ છે એ તમે વાંચી લો. ગ્રામ પંચાયતોમાં ચાર હજારથી વધુ તલાટી કમ મંત્રીની જગ્યા ખાલી હોવાથી નાગરિકોને ધક્કા. તો જે દરેક ગ્રામ પંચાયતો છે, બે હજાર ચારસો તેત્રીસ જેટલી ગ્રામ પંચાયતના મકાનો જર્જરિત કે ન હોય તેવી સ્થિતિ. તો ચાર હજાર કરતાં પણ વધારે તલાટી કમ મંત્રીની જગ્યાઓ ગ્રામ પંચાયતોની અંદર જે છે એ ખાલી પડી છે. પછી અહીંયા આપણે આગળ જોઈએ તો રાજ્યના વહીવટી તંત્રમાં ઝડપી કામગીરી માટે સતત ભરતી ચાલુ રખાતી હોવાનો સરકાર દ્વારા દાવો કરાતો હોય છે, પરંતુ તમામ તેત્રીસ જિલ્લાઓમાં મોટા પાયે તલાટી કમ મંત્રીની જગ્યાઓ જે છે એ ખાલી હોય છે. તેના કારણે ગ્રામજનોને પંચાયતને લગતી કામગીરીમાં ભારે મુશ્કેલી પડતી હોય છે અને દિવસો સુધી ધક્કા પણ ખાવા પડતા હોય છે. તો મોસ્ટ ઓફ ઘણા બધા ગામડાઓ એવા છે કે જેની અંદર તલાટી જે છે એ તલાટી કમ મંત્રીની ભરતી ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલી નથી. તો એના કારણે ચાર હજાર પ્લસ જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. ભરતી ક્યારે કરવામાં આવશે, એના માટેની લાયકાત અને પગાર ધોરણ શું રહેશે એ હું તમને વિડીયોના અંતમાં જણાવું છું, પરંતુ પહેલાં કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે એના વિશે માહિતી આપણે મેળવી લઈએ. શહેરી વિસ્તારો ધરાવતા જિલ્લાઓથી લઈને ગ્રામ્ય વિસ્તાર સુધી જગ્યાઓ જે છે એ ખાલી છે. છેલ્લા આંકડા પ્રમાણે ચાર હજારથી વધુ જગ્યાઓ વિવિધ જિલ્લામાં જે છે એ ખાલી પડી છે. તો આખા ગુજરાત રાજ્યની અંદર ચાર હજાર પ્લસ જગ્યાઓ ખાલી છે અને કયા જિલ્લાની અંદર કેટલી જગ્યા છે એ પણ હું તમને વિગતવાર કહું છું. સરકાર દ્વારા વર્ષ બે હજાર એકવીસ બાવીસથી ત્રણ હજાર ચારસો સાડત્રીસ જેટલી ભરતી કરાઈ હોવા છતાં વિધાનસભા દ્વારા એપ્રિલમાં જારી કરાયેલી માહિતી મુજબ વાસ્તવિક સ્થિતિ અલગ છે. પંચાયત વિભાગમાં વર્ષ બે હજાર ત્રેવીસની સ્થિતિએ રાજ્યમાં કુલ અગિયાર હજાર સાતસો પાંચ તલાટી કમ મંત્રીની જગ્યાઓ જે છે એ મંજૂર કરવામાં આવેલી છે. તો કુલ અગિયાર હજાર સાતસો પાંચ જગ્યાઓ જે છે એ વર્ષ બે હજાર ત્રેવીસની સ્થિતિએ મંજૂર કરવામાં આવેલ છે અને ત્રણ હજાર ચારસો ને સાડત્રીસ જગ્યાઓ જે છે એ લાસ્ટ ટાઈમ ભરવામાં આવી હતી, આપણને જે પ્રમાણે ખબર છે એ પ્રમાણે. તે પૈકી સાત હજાર પાંચસો ચોપન જેટલી જગ્યાઓ ભરેલી છે, જ્યારે ચાર હજારથી વધુ જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. તો જે આ ચાર હજાર પ્લસ જગ્યાઓ ખાલી પડી છે એના માટે ભરતી જે છે એ ટૂંક સમયની અંદર આવનાર છે. વડોદરા જિલ્લામાં સૌથી વધુ બસો ઓગણપચાસ જગ્યાઓ ખાલી છે. તો વડોદરા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે? બસો ઓગણપચાસ. અને સૌથી ઓછી ડાંગ જિલ્લામાં વીસ જગ્યાઓ જે છે એ ખાલી છે. તલાટી કમ મંત્રીની જગ્યા ખાલી હોવાને કારણે ગ્રામજનોથી લઈને પંચાયતની અન્ય કામગીરી કરવા આવતા લોકોને હાલાકી પડી રહી છે. તો વડોદરા જિલ્લાની અંદર કેટલી? બસો ઓગણપચાસ જગ્યાઓ ખાલી છે. ડાંગ જિલ્લાની અંદર કેટલી? વીસ જગ્યાઓ ખાલી છે.
અમદાવાદ જિલ્લાની અંદર સો જગ્યાઓ ખાલી છે, અમરેલીમાં બસો સડત્રીસ, આણંદમાં એકસો પંચાવન, બનાસકાંઠામાં એકસો ચોત્રીસ, ભરૂચમાં એકસો છન્નું, ભાવનગરમાં એકસો નવ્વાણું, છોટાઉદેપુરમાં એકસો એક, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એકસો ચાર, ગીર સોમનાથમાં એકસો ઓગણત્રીસ, જામનગરમાં બસો ત્રણ, જુનાગઢમાં બસો અઢાર, કચ્છમાં એકસો છ્યાસી, ખેડામાં એકસો એકતાળીસ, મહેસાણામાં એકસો અડસઠ, નર્મદા જિલ્લામાં એકસો અગિયાર, નવસારી જિલ્લામાં એકસો સાત, પંચમહાલ જિલ્લામાં એકસો પચીસ, પાટણમાં એકસો એકવીસ, રાજકોટમાં બસો બાવીસ, સુરતમાં એકસો આઠ, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એકસો ચાળીસ, તાપીમાં સો અને વલસાડમાં એકસો સાત જેટલી જગ્યાઓ જે છે એ તલાટી કમ મંત્રીની ખાલી પડી છે. અને જે જિલ્લાનું નામ અહીંયા નથી આપવામાં આવેલું એ જિલ્લાઓની અંદર પણ નોંધપાત્ર જગ્યાઓ તલાટી કમ મંત્રીની ખાલી પડી છે. અને અહીંયા પછી આગળ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે ઘણી બધી જે છે એવી છે કે જે ગ્રામ પંચાયતોનું મકાન જ નથી, તો એની અંદર વડોદરાની અંદર બસો સડસઠ, બનાસકાંઠામાં બસો પચીસ, સાબરકાંઠામાં એકસો બાર, સુરતમાં એકસો પંદર, સુરેન્દ્રનગરમાં એકસો સોળ, ભાવનગરમાં એકસો પંચ્યાસી, અમદાવાદમાં પંચાણું, કચ્છમાં સિત્યાસી, મહેસાણામાં એકસઠ અને ગાંધીનગરની અંદર સત્યાવીસ ગ્રામ પંચાયતોનો જે છે એ સમાવેશ થાય છે. તો આ જે બે હજાર ચારસો તેત્રીસ ગ્રામ પંચાયતો એવી છે કે એની અંદર ગ્રામ પંચાયતનું મકાન ગામની અંદર જે હોય છે એ જ નથી અને નવીન મકાન બનાવવા માટે ચારસો પ્લસ અરજી જે છે એ આવેલી છે. તો અહીંયા આપણે જોયું એ પ્રમાણે કેટલી જગ્યાઓ ખાલી છે? કુલ ચાર હજાર પ્લસ જગ્યાઓ ખાલી છે. અને આ પ્રમાણે આ જિલ્લાની અંદર તલાટી કમ મંત્રીની જગ્યાઓ આ પ્રમાણે જે છે એ ખાલી પડેલી છે. હવે આપણે વાત કરીએ તો આ ભરતી જે છે એ ક્યારે કરવામાં આવશે? તો તમને ખબર હશે એ પ્રમાણે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે તલાટી કમ મંત્રીની ભરતીની જે છે એ જાહેરાત કરી દેવામાં આવી છે. અત્યારે એના માટેના ફોર્મ પણ ભરાઈ રહ્યા છે. તો દિવ્યાંગ ઉમેદવારો માટે તલાટી કમ મંત્રીની ભરતી જે છે એ આવી ચૂકી છે. તો હવે જે નોર્મલ ઉમેદવારો છે એમના માટે પણ આ ભરતી જે છે એ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. જે પ્રમાણે દિવ્યાંગ ઉમેદવારો માટે ભરતી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, એમની ભરતી પ્રક્રિયાની સાથે સાથે અથવા તો એ ભરતી પ્રક્રિયા પૂરી થઈ જાય એના પછી નોર્મલ ઉમેદવારો માટે તલાટી કમ મંત્રીની ભરતી જે છે એ જાહેર કરવામાં આવશે. એક અંદાજ મુજબ એપ્રિલના અંતમાં આ ભરતીની જાહેરાત થઈ શકે છે, મેની અંદર ફોર્મ ભરાઈ શકે છે અને ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનાની અંદર તલાટી કમ મંત્રીની ભરતીની જે છે એ પરીક્ષા લેવાઈ શકે છે. આ અંદાજિત તારીખો છે. હવે આપણે વાત કરીએ કે જો તલાટી કમ મંત્રીની નવી ભરતી જાહેર કરવામાં આવે તો એના માટેની લાયકાત શું રાખવામાં આવશે? તો આ વખતે જે છે એ બાર પાસ પર તલાટી કમ મંત્રીની ભરતી જે છે એ કરવામાં આવશે નહીં. મિનિમમ લાયકાત જે છે એ સ્નાતક કરી દેવામાં આવી છે, એટલે કે તમારે તલાટી બનવું હોય તો તમારી લાયકાત જે છે એ સ્નાતક હોવી જરૂરી છે. તો આ વખતે તલાટી કમ મંત્રીની ભરતી જે છે એ સ્નાતક પર કરવામાં આવશે અને આની અંદર તમને છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર પહેલાં પાંચ વર્ષ માટે આપવામાં આવશે અને એના પછી તમારો જે પ્રમાણે સરકારના ધારા ધોરણો છે એ પ્રમાણે પગાર જે છે એ વધતો હોય છે. તો જો તલાટી કમ મંત્રીની ભરતી ટૂંક સમયની અંદર આવી શકે છે, ચાર હજાર પ્લસ જગ્યાઓ ખાલી છે, તો એમાંથી અંદાજિત અઠ્યાવીસો પ્લસ જગ્યાઓ પર જે છે એ ભરતી આવે તેવી શક્યતા છે.
અને એની અંદર જે છે એ લાયકાત ધોરણ બાર પાસને બદલે હવે સ્નાતક રહેશે. વય મર્યાદા તેત્રીસ વર્ષથી વધારી અને પાંત્રીસ વર્ષ કરી નાખવામાં આવી છે. અને આની અંદર જો તમારું સિલેક્શન થઈ જાય છે તો તમને પહેલાં પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે તલાટી કમ મંત્રીની ચાર હજાર પ્લસ જગ્યાઓ ખાલી પડી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.